ફ્રેન્ડ્સ, હું ભાવના, મારી રસોઈની ચેનલમાં તમારું ફરી એકવાર સ્વાગત છે. આજે હું તમારી સાથે વટાણા અને બટેટાનો પુલાવની રેસીપી શેર કરીશ. તો ચાલો રેસીપીની શરૂઆત કરી લઈએ. મેં આ દોઢ કપ બાસમતી ચોખાને એકથી દોઢ કલાક સુધી પલાળીને રાખેલા છે. બટેટા છે જે મોટા પીસમાં કટ કરી દીધેલા છે, ટામેટા છે ઊભી સ્લાઇસમાં કટ કરીને ડુંગળી લીધેલી છે, એક કપ વટાણા છે, લવિંગ, જીરું છે, આખા મરી છે. આપણે આ પુલાવમાં દહીંનો પણ યુઝ કરીશું અને સૂકા લાલ મરચાં છે. તો ચાલો રેસીપીની શરૂઆત કરી લઈએ. એક પેન લઈ લીધું છે. હવે આપણે એમાં તેલ ઉમેરી દઈએ. તેલ ગરમ થાય એટલે એમાં જીરુંનો વઘાર કરી લઈશું. જીરું આપણું સરસ તતડી ગયું છે. હવે એમાં લવિંગ અને મરી એડ કરી દઈશું. એક બે નંગ તમાલપત્ર એડ કરી દઈએ. ડુંગળીની સ્લાઈસ ઉમેરી દઈશું. લાલ મરચાં એડ કરી દઈએ. ડુંગળીને ગોલ્ડન બ્રાઉન કલરની થાય ત્યાં સુધી સાંતળી લઈએ. ડુંગળી ગોલ્ડન બ્રાઉન કલર થઈ ગઈ છે. હવે એમાં આપણે લીલા મરચાં અને લસણની પેસ્ટ એડ કરી દઈએ. હવે આમાં સૂકા મસાલા એડ કરી દઈએ. ધાણા જીરું પાવડર છે, સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું, હળદર પાવડર ઉમેરીશું, લાલ મરચું પાવડર ઉમેરી દઈશું. તમે જે પ્રમાણે તીખું ખાતા હોય એ પ્રમાણે મરચું એડ કરવું. હવે બધું સરસ મિક્સ કરી દઈએ. થોડું પાણી ઉમેરી દઈએ જેથી આપણો મસાલો દાજે નહીં. હવે આપણે આમાં ટામેટા એડ કરી દઈએ. આ વખતે આપણે બે થી ત્રણ ચમચી જેટલું દહીં ઉમેરી અને એને તરત જ સરસ હલાવી લેવાનું અને મિક્સ કરી દેવાનું. હવે આપણે આમાં બટેટા અને વટાણા ઉમેરી દઈએ. જે વાટકીના માપથી તમે ચોખા લીધેલા હોય એનાથી બે ગણું પાણી ઉમેરવાનું. આપણું પાણી સરસ ઉકળી ગયું છે. હવે આમાં પલાળીને રાખેલા ભાત ઉમેરી દઈએ. લાસ્ટમાં આપણે હવે અડધી ચમચી જેટલો ગરમ મસાલો અને કોથમીરના પાન એડ કરી દઈએ. આપણા પુલાવમાં આ રીતનું પાણી થાય પછી એને એલ્યુમિનિયમ ફોઇલથી કવર કરી આ રીતનું ઢાંકણ બંધ કરી એકદમ ધીમા ગેસ ઉપર દમ થઈ જવા દઈશું. ફ્રેન્ડ્સ, આપણો પુલાવ બનીને તૈયાર છે. હવે આપણે એલ્યુમિનિયમ ફોઇલ ખોલી અને જોઈ લઈએ. એકદમ ખીલેલો પુલાવ બનીને તૈયાર છે. હવે એને એક સર્વિંગ પ્લેટમાં કાઢી લઈએ. ફ્રેન્ડ્સ, આપણો આલુ મટર પુલાવ બનીને તૈયાર છે. તમને મારી આ રેસીપી કેવી લાગી મને કમેન્ટમાં જરૂર જણાવજો. લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરજો. Thank you.